Dhoran seven project pravruti book, પાના નંબર છોતેર, પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચોત્રીસ, vyasan mukti. વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્ર તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્રો અને સૂત્રોની યાદી તૈયાર કરો. રેલીનો અહેવાલ પણ અહીં લખો. વ્યસન મુક્તિને લગતું પહેલાં આપણે ચિત્ર દોરીએ. જરૂરી નથી કે તમારે આવું જ ચિત્ર દોરવું, તમને ગમે એવું વ્યસન મુક્તિનું કોઈ પણ ચિત્ર તમે દોરી શકો છો. આપણે સ્કૂલમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલું અને ત્યારે પણ તમે ઘણા બધા ચિત્રો દોરેલા છે. તમને ગમતું કોઈ પણ ચિત્ર તમે દોરી શકશો.
વ્યસન મુક્તિને લગતા સૂત્રો. બીડી નરકની સીડી. વ્યસનની સોબત જે કરે, સમાજ તેને તરછોડે. ગાંડા હોય તે વ્યસન કરે, ડાહ્યા તેનાથી દૂર રહે. નશાને છોડો, ઘરને જોડો. આપણને એવું કહ્યું છે, રેલીનો અહેવાલ પણ લખો. રેલીનો અહેવાલ જોઈએ. અમારી શાળાની આસપાસના નાગરિકોને વ્યસન મુક્તિ તરફ પ્રેરિત કરવા તેમજ જીવનશૈલીમાં આરોગ્યનું મહત્ત્વ સમજાવવા આજે વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવેલ. રેલીની શરૂઆત સવારે સાડા નવ કલાકે શાળાના મેદાનમાંથી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી દવે સાહેબ દ્વારા રેલીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રેલીમાં શાળાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મોટા ભાગના વાલીઓ પણ જોડાયા હતા. શાળાથી આગળ વધીને ચોક પાસે થોડું મેદાન હતું, ત્યાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વ્યસન મુક્તિની જાગૃતિના ભાગરૂપે સરસ નાટક રજૂ કરવામાં આવ્યું. શાળાની સ્કાઉટ ગાઈડની દીકરીઓ દ્વારા વ્યસન મુક્તિના પોસ્ટર તૈયાર કરવામાં આવ્યા હતા, જે રેલીનું મુખ્ય આકર્ષણ બની ગયું. વિવિધ સૂત્રો દ્વારા જનજાગૃતિ લાવવા સખત પ્રયત્નો કરવામાં આવ્યા. અમારી શાળાની દીકરી કિરણ દ્વારા વ્યસન છોડો ગીત રજૂ કરવામાં આવ્યું હતું. રેલી પૂર્ણ થઈ શાળાએ પરત આવ્યા બાદ શાળાના શિક્ષક શ્રી જાની સાહેબે તમામ વાલીઓને વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી. તમામ વાલીઓએ પોતાના મિત્ર વર્તુળમાં પણ વ્યસન મુક્તિ અંગે જાગૃતતા ફેલાવવાનો સંકલ્પ કર્યો. વ્યસન મુક્તિ રેલી દ્વારા નાગરિકોને સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા મળી.